Hello friends, Jalpa Ni Rasoiમાં આપનું સ્વાગત છે. આજે એક અલગ જ પ્રકારનો એક નવો જ નાસ્તો બનાવવાની છું. આ રેસીપી આજે હું તમારી સાથે શેર કરીશ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ જરૂરથી કરી દેજો. એકદમ ઝટપટ તૈયાર થઈ જાય અને મહિનાઓ સુધી ખાઈ શકાય તેવો નાસ્તો બનાવીએ. તો સૌથી પહેલાં એક બાઉલ લઈ લઈશું અને એમાં એક મોટો વાટકો ઘઉંનો લોટ લેવાનો છે. તો અહીંયા મેં ચાળીને ઘઉંનો લોટ લઈ લીધેલો છે. હવે એમાં કસૂરી મેથીને એડ કરીશું. તો અહીંયા મેં અડધી વાટકી જેટલી કસૂરી મેથી આવી રીતે હાથમાં લઈ અને હાથમાં આવી રીતે મસળી અને એમાં એડ કરવાની છે. એના પછી અડધી વાટકી જેટલી એટલે કે બે ચમચી જેટલા તલને એડ કરવાના છે. હવે એમાં અડધી ચમચી હળદરને એડ કરીશું, લાલ મરચું એડ કરી દેવાનું અને સ્વાદ મુજબ મીઠું એડ કરશું. હવે એના પછી એમાં આપણે મોણ માટે એક ચમચો તેલ એડ કરીશું. તો અહીંયા એક ચમચા જેવું તેલ અને બે ચમચા જેવું ઘીને એડ કરી દેવાનું છે. તો અહીંયા મેં બે ચમચા ઘી અને એક ચમચા જેવું તેલ એડ કરી બધું જ સરસ એવું મિક્સ કરી દઈશું. તો આમાં મેં તલનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે. તો આવી રીતે હાથમાં મુઠ્ઠી વડે એટલું મોણ એડ કરવાનું છે, જેથી જે આપણે નાસ્તો બનાવીશું એ એકદમ ખસ્તા અને એકદમ સોફ્ટ બને અંદરથી. તો આવી રીતે હાથમાં મુઠ્ઠી વડે લોટની એટલું મોણ એડ કરવાનું. તો અહીંયા બધું જ મિક્સ થઈ જાય એ પછી એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને કાઠો નહીં પણ એકદમ નરમ પણ નહીં એવો લોટ તૈયાર કરવાનો છે. જેવો આપણે રોટલી માટે લોટ બાંધતા હોઈએ છીએ એનાથી થોડો કાઠો લોટ બાંધવાનો, એટલે પાણીનું પ્રમાણ જરૂર લાગે એટલું લેતા જઈ અને લોટને તૈયાર કરવાનો છે. તો અહીંયા આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. હવે એમાં થોડું તેલ ઉમેરી દેવાનું અને તેલ ઉમેરીને સરસ એવું મસળી દેવાનું છે. તો સરસ એવું લોટને મસળી એને પાંચ મિનિટ જેવું મૂકીને રાખી દેવાનો. તો અહીંયા લોટને પાંચ મિનિટ થઈ જાય એ પછી તો લોટમાંથી એક મોટો લુવો લઈશું અને આવી રીતે રાઉન્ડ શેપમાં એને વાળી લેવાનો છે. તો અહીંયા ભાખરી જેવી રીતે આપણે વણીએ છીએ એનાથી થોડું થીક રાખવાનું છે અને એક મોટી રોટલી પહેલાં વણી લેવાની છે. એટલે મોટો લુવો લેવાનો, જેથી રોટલી પણ આપણી મોટી વણાય.
જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ના હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો. અવનવી રેસીપી હું તમારી સાથે શેર કરતી રહીશ અને અવનવી રેસીપી તમારા સુધી પહોંચતી રહેશે. રોટલી પણ વણીને તૈયાર થઈ ગઈ છે, તો એની થિકનેસ આ પ્રમાણેની મેં રાખેલી છે. હવે રોટલીને સ્ક્વેર એટલે કે ચોરસ શેપ આપી દઈશું, એટલે ચપ્પા વડે બધી જ સાઈડથી કટ કરી અને ચોરસ શેપ કટ કરી દેવાનો છે. તો આવી રીતે ચોરસ શેપ આપી એ પછી એમાં ઊભા કટ કરી દેવાના. તો આવી રીતે ઊભા કટ થઈ જાય એ પછી ડાયમંડ શેપ મેં અહીંયા આપેલો છે. તો આવી રીતે ડાયમંડ શેપમાં હું કટ કરી દઈશ. તો જેવી રીતે આપણે શક્કરપારા બનાવતા હોઈએ છીએ એવી રીતે જ મેં અહીંયા શેપ આપેલો છે. તો અહીંયા મીડિયમ સાઇઝમાં જ મેં આ તૈયાર કરી દીધેલા છે. તમે નાની સાઇઝમાં પણ તૈયાર કરી શકો છો. તો આવી રીતે હું બધી જ રોટલીને વણી અને આવી રીતે કટ કરી દઈશ. એના પછી એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેલ આવી જાય એ પછી જે પણ આપણે તૈયાર કરીને રાખ્યા છે શક્કરપારાના શેપમાં એને તળી લેવાના છે. તો આવી રીતે તેને તળવા માટે તેલમાં નાખી અને મીડિયમ ફ્લેમ ઉપર તળી લઈશું. તો મીડિયમ ફ્લેમ ઉપર તળવાના, જેથી કાચા પણ ના રહી જાય. અને આ નાસ્તો તમે એકવાર બનાવશો ને તો તમારે મહિના સુધી ખાઈ શકો છો અને ચા સાથે ખૂબ જ સરસ લાગશે. નાના બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા આપણો નાસ્તો પણ તૈયાર થઈ ગયો છે. તો આવા કલરનો થાય ત્યાં સુધી તળી દેવાના અને એકદમ ક્રિસ્પી થાય છે, અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી એવા તૈયાર થાય છે. અને આપણે આ ઘઉંના લોટમાંથી બનાવેલો છે એટલે બાળકોને પણ જો ખાય તો પણ ખૂબ જ હેલ્ધી રહેશે. તો બધા જ આવી રીતે હું નાસ્તાને તળી લઈશ. તો અહીંયા શક્કરપારાના શેપમાં જે પણ મેં તૈયાર કર્યા છે એ બધા જ મેં તળી દીધા છે. હવે એના પછી સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો બસ આવી રીતે આ નાસ્તો તમે એકવાર બનાવશો એટલે મહિના સુધી તમારે ચાલશે અને સવારે ચામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.